નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું આપને વાત કરીશ દ્વારકામાં એક એવું જબરદસ્ત કાર્ય થઈ રહ્યું છે. નાના નાના પશુ પક્ષીઓનો કલરવ બંધ ન થાય ને એ પણ મુક્ત રીતના સ્વાસ્થ્ય મેળવી શકે ને એના માટે થઈને એક અત્યારે નાની સંસ્થા, પણ આપણે કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એ સંસ્થા એક ભવિષ્યમાં બહુ મોટું સ્વરૂપ ધારણ કરે, અનેક પશુ પંખીઓ ક્યારેય પણ સારવારના ભાવે મૃત્યુ ન પામે અને ત્યાં આપણે પહોંચાડવામાં નિમિત્ત બનીએ એવા ડોક્ટર રવિભાઈ અને એમના પાંચ મિત્રો એ શરૂ કરેલી આ વાત આપણને રવિભાઈ એમના મોઢે જણાવશે. નમસ્કાર ડોક્ટર રવિભાઈ વારોતરિયા સાહેબ, બહુ જબરદસ્ત આપ કાર્ય કરી રહ્યા છો.
નમસ્કાર. જી
આ કાર્ય વિશેની થોડી વિગતવાર અમારા દર્શક મિત્રોને આપ ચર્ચા કરો.
જી. છેલ્લા અમે પાંચ વર્ષથી જે નાના નાના પક્ષીઓ છે, કોઈ બિલાડી છે, કૂતરા છે, એમની સેવા આપીએ છીએ દ્વારકા.
જી
કે આપણે કોઈ ગાયના અકસ્માત થયું હોય તો ગૌશાળામાં સારવાર એમને મળી જાય છે.
જી
પણ જે નાના નાના જીવ છે એ ઓછા લોકોના ધ્યાનમાં આવતા હોય છે, પશુ પક્ષીઓ, એને સંલગ્નને લઈ અને અમે પાંચ મિત્ર સાથે મળી અને આ સંસ્થા ચલાવીએ છીએ.
જી જી
અને આજુબાજુના વિસ્તારમાંથી અમને દ્વારકા લોકો, દ્વારકાવાસીઓનો ખૂબ સપોર્ટ મળે છે.
જી
એમનો ફોન આવે છે, અમારી ટીમ તરત જ ત્યાં પહોંચી અને તે પક્ષીઓનું રેસ્ક્યુ કરી અને અમે અહીંયા રેસ્ક્યુ સેન્ટરે લઈ આવીએ, નિઃશુલ્ક સારવાર કરી અને એને પાછું પ્રકૃતિના ખોળે મૂકીએ છીએ.
વાહ, ખોળે મૂકી દઈએ. વાહ, બહુ સરસ. બહુ જબરદસ્ત વાત કરી એમણે કે પ્રકૃતિના ખોળે મૂકી દઈએ છીએ. આજે કે પક્ષીને સારવાર થઈ જાય પછી પાંખ સાજા હોય પણ ઉડી ન શકે તો એમને કેટલી તકલીફ પડતી હોય છે. એને એક પિંજરામાં રાખીએ તો એક જેલ જેવું જ લાગે ને, એના બદલે એને પ્રકૃતિને પાછા ખોળે મૂકી દે તો ફરીથી એ બહુ સરસ રીતના જીવી શકે. મિત્રો, પાંચ મિત્રોએ શરૂ કરેલી હોસ્પિટલ, જેને કાંઈ પણ કરવું છે ને એના તો સંસ્થાની જરૂર હોય છે કે એના તો મોટા બેનરની, કાર્ય પછી એને મોટું કરી દે છે. તો એવું એક જીવતું જાગતું ઉદાહરણ આપણા રવિભાઈ છે. રવિભાઈ, આપની સાથે ફોરેસ્ટ ખાતા અને તો એ બધા પક્ષીઓ પણ આવતા હશે ને?
જી, અમારી જે શિયાળામાં કુંજ છે, મોર છે, બાજ છે, એવા બધા પક્ષીઓ આવે છે અને અમારી સાથે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ તત્પર જ હોય છે, ચોવીસ કલાક માટે અમારી સાથે જ હોય છે.
જી જી
જ્યારે પણ અમે એમને કોલ કરીએ કે એમને અમારી જરૂર પડે ત્યારે અમે એમના માટે એની ટાઈમ હાજર હોઈએ અને જ્યારે અમારે જરૂર પડે ત્યારે એ પણ અમારી સાથે જ હાજર હોય છે અને એમનો ખૂબ ખૂબ સપોર્ટ છે અને સહયોગ પણ મળે છે.
જી જી, બહુ સરસ. મિત્રો, જ્યારે કોઈ વાતાવરણમાં પલટો થાય, વાવાઝોડું આવે અથવા તો વધારે પડતી ગરમી પડે, તો અવડું મોટું શરીર હોવા છતાં પણ આપણને તકલીફ પડે છે, તો એ નાનું શરીર છે બિચારું ક્યાં જાય, એને કેવી તકલીફ પડે છે? તો રવિ સાહેબ, આપને વિનંતી કરીશ કે એક બે કોઈ એવા અનુભવો યાદગાર હોય કે આવું કંઈક વાવાઝોડું આવ્યું હતું અથવા એટલી બધી ગરમીમાં ડિહાઇડ્રેશન થઈ ગયું હતું, તો એવો એક બે પ્રસંગ ખાલી શેર કરો, પછી આપણે ગુરુજીના આશીર્વાદ લેશું.
જી, જ્યારે બિપરજોય વાવાઝોડામાં ખૂબ જ ભયંકર પવન અને આપણે ખુદ ઘરમાંથી પાંચ દિવસ માટે બહાર નહોતા નીકળી શક્યા અને એટલો વરસાદ, પવનની કપરી પરિસ્થિતિમાં જે મારી સાથેની બધા ડૉક્ટરોની ટીમ છે એ ચોવીસ કલાક માટે તત્પર રહી અને જ્યાં જઈ શકે, જ્યાં પહોંચી શકાતું ત્યાંથી અમે પક્ષીઓને રેસ્ક્યુ કરી અને એ ટાઈમમાં અમે સાડા ચારસો જેવા પક્ષીઓને રેસ્ક્યુ કરી અને નવું જીવનદાન આપેલું.
જી. વાહ
અને જે મારી સાથે જોડાયેલા છે ડૉક્ટર હરદાસ કરમુર છે, ડૉક્ટર કેશુર વારોતરિયા છે, ડૉક્ટર ધર્મેશ પટેલ છે અને વિવેકભાઈ છે, જે એ દ્વારકામાં એની ટાઈમ એને રાત્રિમાં ફોન કર્યો તો એ આવ્યો, એટલો જ એમનો ફોન હોય કે હું હાલો પહોંચું છું એમ.
વાહ, બહુ જ સરસ.
અને જ્યારે અમે આ કાર્ય ચાલુ કર્યું ત્યારે અમારી પાસે કોઈ વ્યવસ્થા નથી, કોઈ કોઈ પણ પ્રકારનું કંઈ એટલું નહોતું, પણ એક હતું કે અમારે આ કાર્ય કરવું છે.
જી
અને દ્વારકાધીશના આશીર્વાદથી અમે ધીરે ધીરે તમારા જેવા સેવાભાવી લોકો સાથે જોડાણા, શીખા એમની પાસેથી અને અમે આગળ વધીએ છીએ. વધારેમાં વધારે જીવનું અમે જીવનદાન આપી શકીએ, અમે નિમિત્ત બનીએ એના માટેની અમે તત્પર ચોવીસ કલાક માટે ખૂબ જ મહેનત કરીએ છીએ.
જી, બહુ સરસ. મિત્રો, દરેકને એક માથે છત હોય, એક ટેકો હોય ને તો જીવન જીવવાની ખૂબ જ મજા આવે. એવી જ રીતના જલારામ ગૌશાળા ભાભર, ભાભર ગૌશાળાના જે સંસ્થાપક શ્રી છે એ આજે ડોક્ટર રવિ સાહેબની સાથે બેઠેલા છે. નમસ્કાર સાહેબ.
નમસ્તે નમસ્તે.
આપ રવિ સાહેબને થોડું માર્ગદર્શન અને સમાજને થોડું આપ એમના વતી એક અપીલ કરો કે આપણે કઈ રીતના એમને વધુ વધુ ઉપયોગી થઈ શકીએ.
પ્રથમ તો દ્વારકાધીશની પાવન ધરા ઉપર
જી
પરમાત્મા ચેરિટેબલ ટ્રસ્ટના એનિમલ રેસ્ક્યુ ટીમ વતી રવિભાઈ અને એમની ટીમ જે કંઈ અદ્ભુત કામ કરી રહી છે એ બદલ હૃદયપૂર્વક હું એમને અભિનંદન આપું છું.
જી જી વાહ.
મહત્વની વાત તો એ છે કે આવી પ્રવૃત્તિ ઘણા બધા લોકો ભારતની અંદર કરી રહ્યા છે, પણ રવિભાઈ જે કામ કરી રહ્યા છે એક સામાન્ય પરિવારમાંથી આવેલા સામાન્ય પરિસ્થિતિવાળા માણસ છે, છતાં એ પાંચ મિત્રો પોતાના નાનકડી પગારમાંથી થોડી સેવિંગ કરી અને ચકલી છે, ખિસકોલી છે, ઉંદર છે, બિલાડી છે, આવા નાના નાના પશુઓનું જે સારવાર અને જે માવજત કરી રહી છે એ મને એવું લાગે કે સાક્ષાત પરમપિતા પરમાત્માનું કામ આ લોકો કરી રહ્યા છે.
જી. જી. વાહ ભાઈ વાહ. ઓહ, વાહ ભાઈ વાહ.
તો મારે દુઃખ સાથે કહેવું પડે કે આપણા સમાજમાં એવા કરોડો લોકો છે કે જેની અંદર નોટો બેંકમાં પડી પડી સડે છે, તિજોરીમાં પડી પડી સડે છે.
હા, જી
તો એ લોકોને હું વિનંતી કરું છું કે આપનું જે ધન છે, સાત્વિક ધન છે, એ આવા મિત્રોને આપો.
જી જી સાત્વિક જી
આજે એમને એમ્બ્યુલન્સની તાતી જરૂરિયાત છે. બાર લાખ રૂપિયાની એક એમ્બ્યુલન્સ આવે છે, તો એમ્બ્યુલન્સ બનાવી એ લોકો પાંચ કિલોમીટર દસ કિલોમીટર કોઈ પક્ષીને લેવા જવું હોય તો એનો કોલ આવે તો એક કલાકમાં જઈને લાવી શકે.
જી જી
એમના દવા દારૂના પ્રશ્ન, દર મહિને એ લોકોને ત્રીસ પાંત્રીસ હજારની દવા જોઈએ છે.
ઓહો.
તો આજે બિચારા, હું તમને કહું, પોતાના પગારમાંથી આ પૈસા અત્યારે ખર્ચે છે.
કાઢે છે. વાહ. ઓહો.
પણ જો દાતાઓ થોડીક માનવતા બતાવી અને આ સેવાના મહાન યજ્ઞમાં થોડી આહુતિ આપે તો પરમપિતા દ્વારકાધીશ એમની ઉપર ખૂબ રાજી રહેશે અને એમનો મોક્ષમાં વાસ થશે.
જી. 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 આહુતિ આપે. વાહ. જી. વાહ ભાઈ વાહ.
જય ગૌ માતા, જય.
જય ગૌ. ખાસ દર્શક મિત્રો, આપે વાત સાંભળી લીધી, જાણી લીધી. હવે આપની ફરજ છે, આપ કોઈ એવા બિઝનેસમેનને ઓળખતા હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ સીએ હોય, કોઈ એન્જિનિયર હોય, કોઈ નાનો મોટો બિઝનેસ કરતા હોય, એમને લક્ષ્મીનું શ્રીદાન કરતા હોય કે ભાઈ ઘણા ધારે કે મારે મારા આવકના દસ ટકા તો આપવા જ છે કોઈ સારા કાર્યમાં, તો એવા આપના કોઈ મિત્ર વર્તુળમાં હોય એમના સુધી આ વાતને પહોંચાડો. અગર આપ ફોન નંબર દેખાય છે એમાં ફોન પણ કરી શકો છો, આ વિડીયો પણ શેર કરી શકો છો. કોઈને કોઈ રીતને આ વાતને સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં પહોંચાડી અને એક આવી નાની સંસ્થાને આપણે કેવી રીતના આપણે એવી પ્રાર્થના કરીએ કે કેવી રીતના એ નિમિત્ત બને કે કોઈ પણ પક્ષીને જ્યારે તકલીફ પડે ત્યારે એ લોકો પહોંચી જાય, એનો સમય જે છે ને એ ઓછામાં ઓછો કેવી રીતના લાગે અને એવી સુવિધાઓ આપણે પૂરી પાડીએ, એમાં હું ને તમે ક્યાંક ને ક્યાંક નિમિત્ત બનીએ. તો અવશ્ય જેમ ગુરુજીએ કીધું કે પરમપિતા જે કૃષ્ણ ભગવાન એમાં અવશ્ય આપણને આશીર્વાદ આપશે. ખૂબ ખૂબ ધન્યવાદ સૌથી પહેલા ગુરુજી આપનો કે આપ આમની સાથે છો, અને રવિ સાહેબ આપનો પણ આભાર કે એટલું નાના નાના પક્ષીનું ધ્યાન રાખી અને આપ એટલું સુંદર કાર્ય કરો છો. નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા.